નમસ્કાર ખેડૂત મિત્રો, Hu Pan Khedut YouTube ચેનલમાં આપણું સ્વાગત છે. આપણે વાત કરીશું આજે ખેડૂતો માટે જે ઉપયોગી સાધન સામગ્રી છે, નવા GST દરમાં ખેડૂતોને શું ફાયદો થયો છે તેના વિશે વિગતવાર વાત કરશું અને લાસ્ટમાં વિડીયોના છેલ્લા અંત સુધીમાં આપણે જીએસટીના પ્રત્યેક ટ્રેક્ટર ઉપર કેટલો ફાયદો થયો છે તેના વિશે વિગતવાર જાણીશું. આ વીડિયો વ્યવસ્થિત જોવા માટે આખી સ્ક્રીનમાં વીડિયો આવે તેવી રીતે જુઓ, જેનાથી તમને જોવાની મજા આવશે. ટપક સિંચાઈ પદ્ધતિ અને સામગ્રીમાં પહેલા બાર ટકા GST લાગતો હતો, જે સરકારે હવે પાંચ ટકા GST કર્યો. ટપક સિંચાઈ પદ્ધતિ અને એના લાગતા સ્પેર પાર્ટ, સ્પ્રિંકલર ને એ બધી સામગ્રી પણ એની અંદર આવરી લેવામાં આવી છે. એટલે ટપક સિંચાઈને લાગતા તમામ સામગ્રી અને સાધનના તમામે તમામ વસ્તુમાં જે બાર ટકા GST લાગતો તે તમામે તમામમાં હવે નવા GST દરના લીધે ફક્ત પાંચ ટકામાં થઈ જશે. જે ટ્રેક્ટરના ટાયર અને એની અંદરનો લાગતો સામગ્રી, બેરિંગથી લઈને એ ટુ ઝેડ વસ્તુ જે ટ્રેક્ટરમાં ઉપયોગમાં આવે છે તેવા સાધનોમાં જે પહેલાં અઢાર ટકા GST લાગતો હતો તે સરકારે નવા નિયમ અને સુધારણા અનુસાર હવે પાંચ ટકા GST કરવામાં આવ્યો. જે ટ્રેક્ટરના ટાયરના ભાવ જે વધુ હતા એના ડાયરેક્ટ ડાયરેક્ટ પાંચ ટકા GST કરવાને લીધે બહુ જ ફાયદો ખેડૂતોને થશે. આ જેમ કે ખેતીને બાગાયતી ખેતી અને બાગાયતીના સાધનો, જે મશીન, ઘાસના થઈને બાગાયતીથી લઈને તમામે તમામ ગાર્ડનિંગ કરવાના જે બગીચા કરો તેવા તમામે તમામના સાધનો ઉપર પહેલાં બાર ટકા GST હતો. સરકારના નવા નિયમ પ્રમાણે હવે તે ફક્ત ને ફક્ત પાંચ ટકા GST કરવામાં આવ્યો છે. તેનો લાભ ખેડૂતોને બહુ ઊંચા દરે મોટો ફાયદો છે. હવે આપણે વાત કરશું પ્રત્યેક એચપી અનુસાર એક ટ્રેક્ટરમાં કેટલા કેટલા હજાર રૂપિયાનો ફાયદો ખેડૂતોને થયો છે. જૂના ભાવ અને નવા ભાવ અનુસાર એની મૂળ કિંમત, એની ઉપર લાગતો GST, નવો GST અને આપણને કેટલા રૂપિયાનો ફાયદો સરકાર દ્વારા થયો છે તેના આપણે વિગતવાર જાણવી. તો એ વિગત અનુસાર જે પાંત્રીસ એચપીનું ટ્રેક્ટર છે તેની મૂળ કિંમત હતી પાંચ લાખ એંસી હજાર, તેમાં લાગતો તો બાર ટકા GST, ઓગણસિત્તેર હજાર છસો રૂપિયા ટેક્સ લાગતો હતો. નવો GST લાગશે ઓગણત્રીસ હજાર રૂપિયા, જે ખેડૂતોને એકતાલીસ હજાર રૂપિયા સુધીનું સસ્તું ટ્રેક્ટર પાંત્રીસ એચપીનું ડાયરેક્ટ વગર સબસિડીએ આપણને ફાયદો થશે. હવે જે પિસ્તાલીસ એચપીનું જે ટ્રેક્ટર જેની મૂળ કિંમત છ લાખ તેતાલીસ હજાર રૂપિયા હતા, તેની ઉપર ટેક્સ લાગતો હતો સિત્યોતેર હજાર એકસો ને સાઠ રૂપિયા.
બાર ટકામાંથી ઘટાડીને પાંચ ટકા કર્યા, એટલે પાંચ ટકા બત્રીસ હજાર એકસો ને પચાસ રૂપિયા હાલ પિસ્તાલીસ એચપીના ટ્રેક્ટર ઉપર, હોર્સ પાવરના ટ્રેક્ટર ઉપર લાગશે, જેમાં પિસ્તાલીસ હજાર રૂપિયા સુધીનો ખેડૂતોને ફાયદો થશે. પચાસ એચપીના ટ્રેક્ટર સાત લાખ ઓગણસાઠ હજાર રૂપિયામાં જે મૂળ કિંમતમાં આવતું હતું એમાં બાર ટકા GST એટલે ઓગણીસ ઓગણ એકાણું હજાર એંસી રૂપિયા જે ટેક્સ લાગતો હતો તેની ઉપર પાંચ ટકા ટેક્સ થઈ ગયો, એટલે સાડત્રીસ હજાર નવસો પચાસ રૂપિયા ફક્ત ટેક્સ સાથે ત્રેપન હજાર રૂપિયા સુધીનો ફાયદો ખેડૂતોનો થયો છે. આવા ખેડૂતોના માટે ઉપયોગી વીડિયો જોવા માટે, જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.